કેમ છે બોસ, મજામાં? તો કે સાહેબ ઓલવેઝ મજામાં, કાંઈ ટેન્શન હોય જ નહીં, નાની એવી જિંદગીને હું ખોટું ટેન્શન લેવું. તો પહેલા જ લેક્ચરનો છેલ્લો ટોપિક, બરાબર છે? પહેલા ચેપ્ટરનો છેલ્લો ટોપિક આપણે હવે ભણી લેવાનો છે. કયો છે? ત્રુટિજન્ય રોગો. કે ભાઈ જો સમતોલિત ખોરાક ન ખાઈએ, જો મમ્મી કે એ શાક ન ખાઈએ અને લોચામારી થાય છેલ્લે, એ કેવી કેવી થાય એ આપણે આ લેક્ચરમાં શીખવાનું છે, બરાબર? તો ભણતા પહેલા કહી દઉં, મમ્મી કહે ને કે બેટા આ શાક ખાઈ લે, ખાઈ લેવાનું, નકર કેવું કેવું થાય ને જોજો. ચલો સૌથી પહેલા જ જુઓ, ગળું આવડું મોટું થઈ જાય, ખબર ન પડે શું કરવું પછી. આ રોગ છે, આ માતાજી જો હુઈ ગયા છે, ટાટા, સડો થઈ જાય દાંતમાં, જોવું ગમે આવું? છી, આવું જોવું ન ગમે. પછી આમ મારી જેમ ડબલ બેટરી સિંગલ પાવર ચશ્મા પહેરવા પડે. જો વ્યવસ્થિત ખોરાક ન ખાધેલો હોય તો આવી બધી વસ્તુનો સામનો કરવો પડશે, એટલા માટે વ્યવસ્થિત સમતોલિત આહાર ખાવો જોઈએ. ચલો, વ્યક્તિ પોષણ માટે પર્યાપ્ત ભોજન લઈ રહ્યો છે, પરંતુ ક્યારેક તેનો ખોરાકમાં કોઈ ચોક્કસ પોષક દ્રવ્ય હોતું નથી. જો આવું લાંબા સમય સુધી રહે તો તે વ્યક્તિ તેની ઉણપ એટલે કે ત્રુટિથી પીડાઈ શકે છે. એક કે તેથી વધુ પોષક દ્રવ્યોની ઉણપ આપણા શરીરમાં રોગ કે વિકૃતિનું કારણ બની શકે છે. એ રોગ કે જે પોષક દ્રવ્યોના લાંબા સમયના અભાવના કારણે થાય છે તેને આપણે શું કહીએ છીએ? ત્રુટિજન્ય રોગો, બરાબર? અહીંયા અંડરલાઈન કરી લેજો ખાસ. જો આખાનો મિનિંગ શું છે, માનો કે તમે આખો દિવસ પડીકાન કુરકુરિયાન આવું જ બધું ખાવ છો, આપણી કંપનીના વ્હાઈટ કે ઓલા ગોપાલના આવે છે એ ખાવ, બરાબર, ગાંઠિયા ખાવ, તો એમાં કઈ બધા પોષક દ્રવ્ય મળે નહીં. અને જો પોષક દ્રવ્ય ન મળે ને તો શું થાય? તો કે આપણું શરીર વ્યવસ્થિત કાર્ય કરી શકે નહીં. પછી ખબર હોય તો પપ્પાને B12 ઘટતું હોય, અમુક અમુકને કંઈક અલગ ઘટતું હોય, પછી એમ કે લ્યો વિટામિનની ગોળીઓ, અને પછી ખાવા પડે ટીકડા. તો એના કરતાં પહેલેથી જ આપણે નાના છીએ, આપણે ખાતું થઈ જવાનું, હું ટીકડા નહીં શાકભાજી હો, બરાબર? આવા સમતોલિત ખોરાક ખાવા જોઈએ. જો કોઈ એક દ્રવ્યની લાંબા સમય સુધી ઉણપ રહે ને તો આપણે એને શું કહેશું? ત્રુટિજન્ય રોગો, બરાબર? ચાલો, તો જો કોઈ વ્યક્તિને લાંબા સમય સુધી તેના અથવા તો તેણીના આહારમાં પર્યાપ્ત પ્રોટીન ન મળે તો તેણે અથવા તો તેણીની વૃદ્ધિ કેવી થાય છે? કંઠિત થવી, ચહેરો ફૂલી જવો, વાળનો રંગ ફિક્કો પડવો, અમુક અમુકના નાની ઉંમરમાં સફેદ થઈ જાય તો ઈ રોગ છે. ગળું આવડું મોટું થઈ જાય ઈ રોગ છે. ચહેરો ફૂલી જવો, વાળનો રંગ ફિક્કો પડવો, ત્વચાનો રંગ અને ઝાડા એટલે કે ડાયરિયા થઈ જવા, ટોયલેટમાં વારો ન આવે કોઈનો, તો આવું બધું શેના કારણે થાય? ખોરાકના કારણે થાય છે, બરાબર? તો આવી બધી કાળજી આપણે રાખવી જોઈએ. ઘણા બધાને જો આ કુપોષણ, જિસકી બીબી છોટી ઉસકા ભી બડા નામ હૈ. હાઈટ બાટકી રહી જાય, 4 ફૂટ્યું, બરાબર? તો આપણે શું કરવાનું? ખોરાક ખાવાનો, કસરત કરવાની, એટલે આપણું શરીર મજબૂત બને, પહાડી બને, બરાબર છે? પછી જો આંખના નંબર આમ ચેક કરવા પડે, તમારે આમ જ જોવે, જોજો. હા, પછી જો વાળનો કલર કેવો થઈ જાય, નાની ઉંમરમાં ડોશીમા બની જાય, બરાબર? તો એનું આપણે ધ્યાન રાખવાનું. પછી જો આવા ચામડીના રોગો થાય, શરીરમાં ડાઘા નીકળવા માંડે, બરાબર છે? તો આવા બધા રોગોથી આપણે શું કરવું પડશે? તો કે રક્ષણ મેળવવું પડશે. ને કઈ રીતે સાહેબ રક્ષણ મળશે? તો કે આના માટે આપણે શું કરવું પડશે? સમતોલિત ખોરાક મેળવવો પડશે. નકર જો આ હડ્ડી પસલી બધી એક થઈ જાય. કુપોષણ, અને શું કહેવાશે? કુપોષણ. આમ વાવાઝોડું આવે ને તો એમ થાય કે આને દોરડે જ બાંધી દેવી, નકર ઉડી જાય હારોહાર પવનમાં. પતંગ ચગાવવાની જ વાત જ નહીં રહેવા દેવાની, ફિરકી હોતો હારોહાર જાય એવા હોય, બરાબર છે? તો જો કોઈ વ્યક્તિને પ્રોટીન તથા કાર્બોદિત બંનેની આહારમાં લાંબા સમય સુધી ઉણપ હોય તો તેની વૃદ્ધિ સંપૂર્ણ કેવી થાય? અટકી જાય. અને અટકી જાય તો ભાઈ સિંગલ બોડી બની જાય. છોકરીઓની ભાષામાં કેવી તો ફિગર પતલું થઈ જાય, બરાબર? તો આવી વ્યક્તિ ખૂબ જ દુબળી અને પાતળી થઈ જાય છે તથા તે અથવા તો તેણી એટલી નબળી થઈ જાય કે હલનચલન પણ કરી ન શકે. મારે તમારી જેવા આમ હાથ પકડ્યો હોય ને તો આમ બટકી જાય, ટચક, હાડક્યા જ ન હોય, શું હોય? ગાડી હકાવવાની ને ગાડી ઉચકવાની વાત તો અલગ રહી, હરખું હલી ન શકે, એટલા બધા પતલા હોય, બરાબર? તો આપણે શું કરવાનું છે ભાઈ? તો કે પ્રોટીન અને કાર્બોદિત વાળો ખોરાક ખાવાનો, એટલે આમ જો મસલ્સ બની જાય આમ જબરદસ્ત, કોઈ સામું આવે જ ખરા, બરાબર? તમને જો અહીંયા પ્રોટીન ને કાર્બોદિતના ઉદાહરણ તમને અહીંયા બધા આપેલા છે, એવા પ્રકારના આપણે ખોરાક. એલા એ ગળું ન દબાવતા બાપા, ગળું ન દબાવતા, રોગ છે. ગળા કેવા થાય? ફૂલી જાય, ચહેરો ફૂલી જાય, હમણાં આવ્યું હતું ને, બરાબર? તો વિવિધ વિટામિનો અને ખનિજ ક્ષારોની ઉણપથી કેટલાક રોગ અથવા તો વિકૃતિઓ થઈ શકે છે. વિકૃતિ એટલે ખામીઓ, બરાબર? તો તેમાંથી કેટલાક કોષ્ટકમાં તમને દર્શાવવામાં આવ્યા છે, આની પછીની સ્લાઇડમાં આપણે જોઈએ તો બધા ત્રુટિજન્ય રોગોને સમતોલિત આહાર લેવાથી અટકાવી શકાય છે. અમુક અમુક એવા હોય કે જો આપણે આમ કેલ્શિયમ ન હોય ને તો દાંત આવી રીતે આપણી જે મજબૂતાઈ હોય ને એ પકડી ન રાખે, અને જો મજબૂતાઈથી પકડી ન રાખે એટલે પહેલા દિવસે પેલો જાય, બીજા દિવસે કહેશે તું આઉટ, ત્રીજા દિવસે તું આઉટ, અઠવાડિયામાં બોખા થઈ જાય.
એટલે કેલ્શિયમ વાળો ખોરાક પણ સાથે સાથે ખાવો જોઈએ, બરાબર? આપણા નખ વ્યવસ્થિત રાખવા માટે અલગ અલગ કેલ્શિયમ હોય, પ્રોટીન હોય, આપણામાં એ શરીરમાં જવું જોઈએ. ચાલો, તો આ ટેબલ થોડુંક તમારે યાદ રાખવાનું છે, સાથે સાથે રાખી લઈએ કે ભાઈ કયા વિટામિનથી કેવો રોગ થાય અને રોગ સામે તમને કેવા ચિહ્નો જોવા મળે છે એની આપણે વાત કરવાની છે. ચલો, તો સૌથી પહેલા આપણે વાત કરીએ વિટામિન એ. તો વિટામિન એ થી શું થાય છે? પહેલા તો રંગ બદલી નાખીએ એટલે મજા આવી જાય. હા, ચાલો, કલર એ કલર, કેવો કલર? પીળો કલર. વિટામિન એ થી શું થાય છે? તો કે દ્રષ્ટિહીનતા, રતાંધળાપણું, રાતે જોવાની શક્તિ ઓછી થઈ જાય, આમ કરીને જોવું પડે કે આ શું લખ્યું હારું, કઈ ખબર નહીં પડતી, પણ પેલા હરખું ન ખાધું હોય તો નબળી દ્રષ્ટિ અથવા તો અંધારામાં અથવા તો રાત્રે દેખાવું ઓછું થઈ જાય છે. ક્યારેક સંપૂર્ણપણે દેખાતું બંધ થઈ જાય. પછી ઓલો આમ આંધળો પધળો રમવાનો, એટલે ક્યાં છો એવું કરવું પડે. એટલે દ્રષ્ટિહીનતા જો આવી જાય તો શું કરવાનું છે? વિટામિન એ વાળો ખોરાક ખાવાનો છે. ચલો, વિટામિન એ પછી વિટામિન B1. ચલો, B1માં તો કે બેરી બેરી, આ રાસબેરી નાની બેન નથી હો, તો કે બેરી બેરી રાસબેરી નાની બેન, આ બેરી બેરી રોગનું નામ છે. એનાથી શું થાય? તો કે નબળા સ્નાયુ તથા કામ કરવા માટે ઓછી શક્તિ આપે. શક્તિ જ તે ન રહે, આપણે કાંઈ કામ કરવાની ઈચ્છા જ ન થાય. હાથ તો કે દુખવા માંડે, પગ દુખવા માંડે, મગજ તો કે કામ કરવું નથી ને હુઈ રહેવાની ઈચ્છા થાય. ઈ કેવો રોગ? બેરી બેરી. બરાબર? પરીક્ષામાં સ્ટ્રોબેરી લખીને ન આવતા પાછા, બેરી બેરી નામ છે. શું? બેરી બેરી. હા, અમુક અમુક પાછા બૈરી બૈરી લખશે, બૈરી નહીં, બેરી બેરી. ચલો, ત્યારબાદ વિટામિન સી. શેમાંથી મળતું હતું વિટામિન સી? ખાટા ફળમાંથી. શેમાંથી? ખાટા. અને એના દ્વારા જે રોગ થાય છે એ સ્કર્વી. જો પરીક્ષામાં આવું પૂછશે કે બેરી બેરી કયા વિટામિનની ઉણપથી થાય? Vitamin B1. Scurvy કયા વિટામિનની ઉણપથી થાય? Vitamin C. આપણને આવડવું જોઈએ, બરાબર છે? ચલો, તો સ્કર્વીમાં પેઢામાંથી લોહી નીકળવું, ઘામાં રોજ આવવા માટે વધુ સમય લાગવો, આ બધું કયો રોગ છે? સ્કર્વી. તો આની પહેલાના ટોપિકમાં આપણે જે ફોટો જોઈએ હતા ને, આ કયા રોગનો છે? સ્કર્વી રોગનો છે. આવી રીતે પેઢા અને દાંત બે મજબૂતાઈ મૂકી દેશે, મજબૂતાઈ મૂકી દેશે એટલે આપણને લોહી આવવાનું બ્લીડિંગ શરૂ થઈ જશે અને ધીરે ધીરે દાંત પડીને બોખા થઈ જશે. પછી દાંત કાઢવાના. <laughs> એવા દાંત આવે. ચલો, વિટામિન ડી ક્યાંથી મળશે? તો કે જાજા ભાગે સૂર્યપ્રકાશમાંથી મળશે, બરાબર. એને રિક્ટ્રેક્સ અથવા તો સુક્તાન રોગ કહેશો આપણે, બરાબર. સુલતાન નહીં, સુક્તાન. હાડકાઓનું નાજુક બનીને વળી જવું. ઘણી બધી વાર અમુક પડી જાય ને તો આમ ફ્રેક્ચર થઈ જાય, તો એ ફ્રેક્ચર ન થાય એના માટે આપણને મમ્મી ગોળ ને દૂધ ખાવાનું કહે કે ગોળમાં જે દૂધ છે ને એને ગોળમાં નાખી દેવાનો, હલાઈ નાખવાનો ને પછી મસ્ત મજાનું પી જવાનું. તો એ ગોળ ને દૂધ ખાવાથી હાડકા આપણા કેવા થાય? મજબૂત બને. ઘરે મમ્મીને સાંજે કહેવાનું, મમ્મી મને ગોળ ને દૂધ બે ભેગું કરી દો, અમારા સર કહેતા હતા હાડકા મજબૂત થાય. એક મહિનો પી જવો, આમ જો અસર થાય ને તમને ખબર પડશે કેટલી અસર થઈ ની. આમ સિંગલ બોડી આમ હડ્ડી પસલી એક થઈ ગયેલી હોય ને આમ મારી જેવા બની જાવ પહાડી, બરાબર. તો વિટામિન ડી ઉપરથી કયો? તો કે સુક્તાન રોગ થશે અથવા તો રિક્ટેસ રોગ થશે. ચલો કેલ્શિયમ, તો કે હાડકા અને દાંતના કોહવાટનો રોગ થશે. કેલ્શિયમના લીધે કયો થાય? દાંતના હાડકા છે અથવા તો સોરી દાંત છે અથવા તો આપણા હાડકા છે એ નબળા પડી જશે. તો કે નબળા હાડકા અને દાંતમાં સડો થવો, બરાબર. આની પહેલાના આપણે જે અહીંયા ફોટો જોઈ ગયા હતા ને, હજી બેન આગળ વહી આવો, હજી આગળ વહી આવો. હા, દાંતમાં શું થાય? સડો, કેવિટી ઉત્પન્ન થાય. બ્રશ ન કરો ને તો આવું જ થાય, એટલે કેવિટી ન થાય એનું આપણે ધ્યાન રાખવું પડશે, બરાબર છે. ચાલો આગળ જોઈએ. હા, ત્યારબાદ આપણે વાત કરીએ આયોડિન. તો કે આપણા શરીરમાં આયોડિનની શું જરૂર છે? જો આયોડિન ઓછું હોય તો ગોઈટર. આ આયોડિન તમને ક્યાંથી મળે? મીઠામાં, નમક. આપણે જે મીઠું ખાઈએ છીએ ને, ટાટાનું કે XYZ જે કોઈ પણ તમે ખાતા હો, તો એમાં જોજો એડવર્ટાઇઝમેન્ટમાં આવશે ટાટા નમક, આયોડિન યુક્ત નમક. તો એ જે આયોડિન છે એ ગોઈટર ના થવા માટે જવાબદાર છે. ગોઈટરમાં ગળું અવડું મોટું ફૂલી જાય. હમણાં ઓલા બેનનો ફોટો જોયો હતો ને, એ ઓલા જો ને આ ગળાફી દબી દેતા હતા, અને શું થઈ ગયેલું છે? ગોઈટર થઈ ગયેલું છે. એની પહેલા એક માસી અહીંયા હતા, એને ગોઈટર થઈ ગયેલો હતો. ચોપડીમાં જ ભણો તો આવું બધું ખબર પડવાની છે? અહીંયા ભણવાના ફાયદા જ ભાઈ છે. તમને ફોટોગ્રાફ સાથે ખબર પડે કેવા રોગમાં કેવું કેવું થાય, નકર એટલે આમ ભણી જ ગયા છે પણ ખબર નથી આ શું થાય. તો આમાં આવું થાય, બરાબર. ગોઈટરમાં શું થાય? અહીંયા ગળામાં મોટી જબર ગાંઠ થઈ જાય. જો આપણા શરીરમાં આયોડિનની કમી હોય તો ગોઈટર નામનો રોગ થાય, બરાબર. ચાલો, તો ગરદનમાં આવેલ ગ્રંથિ ફૂલી જવી અથવા તો બાળકોમાં માનસિક મંદતા.
જે આપણું મેન્ટલ કેપેસિટી હોય ને એ કેવી થઈ જાય? નબળી થઈ જાય. લાંબુ વિચારી શકીએ નહીં, વ્યવસ્થિત કાર્ય ન કરી શકીએ, લેવા મોકલ્યા હોય બીજું કંઈક લઈને આવે બીજું, બરાબર? એટલે આયોડિન આપણા શરીરમાં જરૂરી છે. ત્યારબાદ છે આયર્ન, તો એના દ્વારા એનિમિયા, બરાબર? એનિમિયાને આપણે ગુજરાતીમાં કહીએ છીએ પાંડુ રોગ, તો એવું પણ આપણે થશે. એના દ્વારા શું થાય? તો કે આપણું શરીર એકદમ નબળું બની જાય, કામ કરવાની ઈચ્છા જ ન થાય, હમ નહીં કરેંગે એવું થઈ જાય, બરાબર છે? તો આવા બધા રોગો છે એ કોના દ્વારા થાય છે? તો કે જો યોગ્ય, સારો અને પૌષ્ટિક આહાર ન ખાવામાં આવે તો. પણ આપણે તો ડાયા માણસો, મમ્મી કે ઈ ખાઈ લઈએ, એટલે આવા રોગ થાય નહીં, બરાબર છે? તો પાછું એકવાર આપણે રિવાઇઝ કરી લઈએ. તો કે વિટામિન એ દ્રષ્ટિહીનતા, vitamin B1 beriberi, vitamin C scurvy, vitamin D rickets, calcium તો કે હાડકાં અને દાંતનો કોહવાટ, આયોડિન તો કે ગોઈટર, અને આયર્ન કયું? એનિમિયા અથવા તો પાંડુરોગ. રહી જશે એટલું યાદ? ફોટોગ્રાફ સાથે એકવાર જોઈ ગયા એટલે આપણને યાદ રહી ગયું, બરાબર? ચાલો, તો એન્ડ ઓફ the paragraph. આ પ્રકરણમાં આપણે એ કારણો જાણવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ જુદા જુદા વિસ્તારોમાં ખોરાકની વ્યાપક વિવિધતા હોવા છતાં પણ આહારમાં પોષક તત્વોનું વિતરણ જે છે એ સામાન્ય શા માટે છે? આપણે જાણ્યું કે ભાઈ આ વિતરણ સુનિશ્ચિત કરે છે કે આપણા ભોજનમાં શરીરને આવશ્યક વિવિધ પોષક તત્વોને સમતોલન છે. જે કોઈ ખોરાક ખાઈએ છીએ એ દરેક ખોરાક કેવા હશે? સમતોલિત હશે. એનામાં કેલ્શિયમ હશે, પ્રોટીન હશે, ચરબી હશે, વિટામિન હશે, જે કાંઈ રેસાઓ હોય છે એ યોગ્ય માત્રામાં હશે, એવા પ્રકારનો આપણે ખોરાક ખાવો જોઈએ, બરાબર છે? ચલો, આખા ચેપ્ટરમાં શું શીખ્યા યાદ કરો. તો કે આખા ચેપ્ટરમાં સૌથી પહેલા તો ખોરાક ખાવાથી શું ફાયદો થાય, ખોરાકમાંથી કયા કયા પોષક દ્રવ્યો મળે, એ પોષક દ્રવ્યોનું આપણું શું કામ છે, પોષક દ્રવ્ય દ્વારા આપણે શું કરીએ છીએ, પોષક દ્રવ્યોનું આપણે શું કરીએ છીએ એવું આપણે ભણી ગયા. પછી એના દ્વારા કયા કયા રોગ થાય છે એ વાત કરી લીધી. એટલે બહુ બધી માહિતી મેળવી લીધી છે. હવે ખાલી એક કામ કરવાનું છે, ઘરે જઈને મસ્ત મજાનો આમ જુઓ ઠૂસી લેવાનું છે, બરાબર? ચાલો, તો આપણે genius ઓનલાઈન education ઝાઝા ભાગના વિદ્યાર્થીઓ તો કરી જ લીધી છે. તમે તે અત્યારે Play Store ઉપરથી genius ઓનલાઈન education એપ્લિકેશન આપણી છે, એમાં ધોરણ 6નો આખે આખો કોર્સ, ganit, vigyan, ઇંગ્લિશ, સમાજ બધું જ, એમાં સ્વાધ્યાયના સવાલ જવાબ આવી ગયા, પાકું કરવાનું આવી ગયું, ટેસ્ટ પેપર આવી ગયા, સ્કૂલના પ્રશ્નપત્ર આવી ગયા, બધું જ આવી ગયું, બરાબર? Video lectures, assignment, materials, day wise spelling, પ્રશ્ન બેંક, સ્કૂલના જૂના પ્રશ્નપત્ર, ઢગલો મટીરિયલ તમારા માટે એમાં મૂકી દીધેલું છે.
હવે ખાલી કામ ઈ જ કરવાનું છે. જેમ આપણે કેમ આખો આમ સમતોલિત આહાર ભણી ગયા, એવી રીતે આ સમતોલિત ભણતર હવે તમારે ભણી જવાનું છે કે એકવાર ફોટોગ્રાફ સાથે શીખો અને જિંદગીભર યાદ રાખો કે હા, કોકનું ગળું ફૂલી ગયેલું દેખાય ને તો એમ લાગે કે હા, ગોઈટર રોગ છે, સરે શીખવાડ્યું હતું, તરત યાદ આવે. દુબળા પતલા હોય ને તો ખબર પડે કે મારે કેવા પ્રકારનો ખોરાક ખાવો જોઈએ. ચરબીવાળા ખોરાકને એવું જોઈને ખબર પડી જાય કે આમાંથી તેલ નીકળશે તો હા, આ ચરબીવાળો ખોરાક છે. ફોટોગ્રાફ જોવાથી ઘણો બધો ફાયદો થાય છે, બરાબર? ચલો, તો અત્યારે શું કરી લેશો? આપણી સાથે કનેક્ટ ન હોય તો WhatsApp ગ્રુપમાં જોઈન થવા માટે મેસેજ ડ્રોપ કરી દેજો કે ભાઈ સર, હું ધોરણ 6માં ભણું છું, મારું નામ આ છે અને મને છઠ્ઠા ધોરણના ગ્રુપમાં એડ કરી દો. આ WhatsApp number ઉપર WhatsApp કરી દેવાનું છે, બરાબર? એટલે તમને છઠ્ઠા ધોરણના ગ્રુપમાં હું એડ કરાવી દઈશ. ક્લિયર એટલું? બરાબર? ચાલો, તો જબરદસ્ત આપણે ચેપ્ટર નંબર 1 જે છે એ શીખી ગયા. નેક્સ્ટ લેક્ચરમાં જ્યારે મળીએ ત્યારે ચેપ્ટર નંબર 2 ની શુભ શરૂઆત કરી દેવાની છે. ઈ ચેપ્ટર તમને બહુ મજા આવી જાય એવું છે, જબરદસ્ત ચેપ્ટર છે, બરાબર? ચલો, મળીએ ત્યારે ફરી જોશું. ત્યાં સુધી મોજ કરતા રહો, મસ્ત મજાનો ખોરાક ખાતા રહો, મમ્મીને હેલ્પ કરતા રહો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.